નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બ્રાઝિલના મિનાસ ગેરિસ રાજ્યમાં એક હાઈવે પર શનિવારે વહેલી સવારે એક પેસેન્જર બસ અને ટ્રક વચ્ચે અથડામણમાં આડત્રીસ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં અન્ય ત્રણ ત્યારે મિત્રો તે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. માહિતી અનુસાર બસ સાઉ પાલોથી નીકળી રહી હતી અને તેમાં પિસ્તાલીસ મુસાફરો હોવાનું કહેવાય છે. પ્રત્યક્ષદર્શીના ત્યારે બચાવ ટીમ જણાવ્યું કે બસનું ટાયર ફાટી ગયું હતું, જેના કારણે ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવી દીધું અને ટ્રક સાથે અથડાઈ હતી. આ પછી એક કાર પણ આવીને બસ સાથે અથડાઈ ગઈ હતી. કહેવામાં આવી રહ્યું છે કે તેમાં ત્રણ મુસાફરો સવાર હતા જે બચી ગયા અને આ અકસ્માત સવારે ચાર વાગે થયો. ફાયર વિભાગનું કહેવું છે કે અકસ્માત હાઈવે બીઆર એકસો ને સોળ પર થયો. બસમાં લાગેલી આગની તસવીર પણ સામે આવી છે, જેમાં બસ સળગતી જોવા મળી રહી છે. એક અધિકારીએ જણાવ્યું હતું કે પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ઘટનાથી પીડિતોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.